વધુ સમાચાર મહેસાણાથી મળી રહ્યા છે. મહેસાણામાં રૂપિયા પડાવવા ઘર ઉપર હુમલો કરનાર એક આરોપી પકડાયો છે. 3.75 કરોડ રૂપિયા પડાવવા માટે કર્યો હતો હુમલો. આરોપીઓએ મંડળી બનાવીને રૂપિયા પડાવવા પ્રયાસ કર્યો હતો. ફરિયાદીના ઘર આગળ લાકડીઓ મારીને ધમકીઓ આપી હતી. કુલ 6 આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. મુકેશ દેસાઈ નામના એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અન્ય આરોપીઓ પોલીસ પકડથી હાલ દૂર છે અને તેઓને લઈને તપાસ પણ ચાલી રહી છે. રજનીકાંત ધરમદાસ નામના વેપારીએ ફરિયાદ કરી હતી. કડી પોલીસે 24 કલાકમાં એક આરોપીને પકડી લીધો છે. જો કે અન્ય આરોપીની શોધખોળ હાલ ચાલી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, આ સમાચારને લઈને શું વધુ અપડેટ્સ?
જે કડીની મહેશ્વરી સોસાયટીની ઘટના છે, ત્યાં આગળ મંડળી બનાવી અને આરોપીઓ પૈસા પડાવવાની કોશિશ કરી હતી. કનુભાઈ પટેલ નામના ત્રણ હવાલાના નામના 3.75 કરોડ આપવાનું બહાનું કર્યું, ઊભું કર્યું હતું. ફરિયાદીના ઘર આગળ લાકડીઓ અને ધમકીઓ આપી અને એમને માર મરાયો હતો. ફોન ઉપર માર મારવાની ધમકીઓ પણ આપી હતી. ખંડણીની કોશિશ કરી જયેન્દ્ર સોલંકી, મુકેશ દેસાઈ, દેવાભાઈ દેસાઈ અને 6 બીજા માણસો વિરુદ્ધ હાલ તો કડી પોલીસ મથકમાં રજનીકાંત ધરમદાસ નામના વેપારીએ ફરિયાદ નોંધાવી છે. જી.
જી, આભાર સુધીર સમગ્ર માહિતી બદલ. આ તરફ.